કનૈયા લાલ કી જય, જલારામ બાપાની જય. પૈસો મારો પરમેશ્વરને ઘરવાળા ગુરુજી.
પૈસો મારો પરમેશ્વરને ઘરવાળા ગુરુજી.
જી, પૈસો મારો પરમેશ્વરને ઘરવાળા ગુરુજી.
પૈસો મારો પરમેશ્વરને ઘરવાળા ગુરુજી.
જી, છૈયા છોકરા શાલિગ્રામને ઘરવાળા ગુરુજી.
છૈયા છોકરા શાલિગ્રામને ઘરવાળા ગુરુજી.
એમની સેવામાં રહીએ રે, પછી ક્યાંથી ભજનમાં જઈએ રે? એમની સેવામાં રહીએ રે, પછી ક્યાંથી
ભજનમાં
જઈએ રે? આખો દાડો નોકરીને રાતે ટીવી ટાઈમ.
આખો દાડો નોકરીને રાતે ટીવી ટાઈમ.
ટાઈમ, સિરિયલ જોવામાં રહીએ રે, પછી ક્યાંથી ભજનમાં જઈએ રે? સિરિયલ જોવામાં રહીએ રે, પછી ક્યાંથી ભજનમાં જઈએ રે? કમાવા છે રૂપિયાને બાંધવા છે બંગલા.
કમાવા છે રૂપિયાને બાંધવા છે
બંગલા, એવા ટેન્શનમાં રહીએ રે, પછી ક્યાંથી ભજનમાં જઈએ રે? એવા ટેન્શનમાં રહીએ રે, પછી ક્યાંથી ભજન
ભજનમાં જઈએ
રે? જાજા છે દીકરાને જાજી છે દીકરીઓ.
જાજા છે દીકરાને જાજી છે દીકરીઓ.
યો, એમને પરણવાની ચિંતા રે, પછી ક્યાંથી ભજનમાં જઈએ રે? એમને પરણાવવાની ચિંતા રે,
પછી ક્યાંથી ભજનમાં
જઈએ રે? જાજા છે દીકરાને જાજી છે વહુ.
જાજા છે દીકરાને જાજી છે વહુ.
ઓ, ભજનમાં જવાની ના પાડે, પછી ક્યાંથી ભજનમાં જઈએ રે? ભજનમાં જવાની ના પાડે રે, પછી ક્યાંથી
ભજનમાં જઈએ
રે? દીકરાઓ વહુને લઈને જુદા થાય છે. દીકરાઓ વહુને લઈને થાય છે.
જુદા રે
મિલકતની વહેંચણી થાય છે રે, પછી ક્યાંથી ભજનમાં જઈએ રે? મિલકતની વહેંચણી થાય છે
રે, પછી ક્યાંથી ભજનમાં જઈએ
રે? હવે રહ્યો નથી મારે પાસે રે રૂપિયા.
હવે રહ્યા નથી મારી પાસે રૂપિયા.
પુણ્યદાન ક્યાંથી કરીએ રે? પછી ક્યાંથી ભજનમાં જઈએ રે? પુણ્યદાન ક્યાંથી કરીએ
રે? પછી ક્યાંથી ભજનમાં
જઈએ રે? જાજી જંજારને જાજા રે ભાર છે.
જાજી જંજાળને જાજો છે ભાર.
જાજી જંજારને જાજો રે ભાર છે.
જાજી જંજાળને જાજો રે ભાર
છે. એના ચક્કરમાં ફરીએ રે, પછી ક્યાંથી ભજનમાં જઈએ રે? એના ચક્કરમાં ફરીએ રે,
પછી ક્યાંથી ભજનમાં
જઈએ રે? રાધે મંડળ તો એમ રે કરીએ.
રાધે મંડળ કહે અમે શું કરીએ?
હે રાધે મંડળ કહે અમે શું કરીએ?
રાધે મંડળ કહે અમે શું કરીએ?
કેમ કરી ભજનમાં જઈએ રે? પછી ક્યાંથી ભજનમાં જઈએ રે? કેમ કરી ભજનમાં જઈએ રે? પછી ક્યાંથી
ભજનમાં જઈએ
રે? પૈસો મારો પરમેશ્વરને ઘરવાળો ગુરુજી.
પૈસો મારો પરમેશ્વરને ઘરવાળા ગુરુજી.
ગુરુજી જૈયા છોકરા શાલિંગ્રામ રે ઘરવાળા ગુરુજી.
જૈયા છોકરા શાલિગ્રામને ઘરવાળા ગુરુજી.
જૈયા છોકરા શાલિંગ્રામને ઘરવાળા ગુરુજી.
જૈયા છોકરા શાલિગ્રામને ઘરવાળા ગુરુજી.
કૃષ્ણ કનૈયા લાલ.